વડોદરા રેલવે ડીઆરએમ કચેરીના સફાઈ કર્મચારીઓએ પગાર મુદ્દે વિરોધ નોંધાવ્યો. વડોદરાના પ્રતાપનગર સ્થિત રેલવે ડીઆરએમ કચેરીના સફાઈ કર્મચારીઓએ પગાર સંબંધિત મુદ્દે અચોક્કસ મુદતની હડતાળ પાડીને વિરોધ પ્રદર્શિત કર્યો છે. નવા કોન્ટ્રાક્ટર દ્વારા નક્કી કરાયેલું વેતન જૂના કોન્ટ્રાક્ટર કરતાં ઓછું હોવાથી કર્મચારીઓએ આ પગલું ભર્યું છે. પોતાની માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી કામ પર પરત નહીં ફરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે, જેના કારણે કચેરીની સફાઈ વ્યવસ્થા ખોરવાઈ છે. કર્મચારીઓ દ્વારા મળતી માહિતી મુજબ, અગાઉના કોન્ટ્રાક્ટર દ્વારા તેમને પ્રતિ દિવસ રૂપિયા પાંચસોનું મહેનતાણું ચૂકવવામાં આવતું હતું. જો કે કોન્ટ્રાક્ટ બદલાતા નવા કોન્ટ્રાક્ટરે પગારમાં ઘટાડો કર્યો છે અને કર્મચારીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. આ અંગે ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી થઈ ન હોવાથી આખરે કર્મચારીઓએ હડતાળનો માર્ગ અપનાવ્યો છે. આ મુદ્દે રેલવેના ઉચ્ચ અધિકારીઓએ હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપી નથી, પરંતુ કર્મચારીઓનું કહેવું છે કે જ્યાં સુધી નવો કોન્ટ્રાક્ટર તેમની માંગણીઓ સ્વીકારતો નથી ત્યાં સુધી હડતાળ ચાલુ રહેશે. આ ઘટનાને કારણે રેલવે કચેરીના રોજના કાર્યો પર અસર પડી રહી છે. કર્મચારીઓનું પ્રદર્શન અનેક પ્રશ્નો ઊભા કરી રહ્યું છે, જેમાં શ્રમિકોના હિતોનું રક્ષણ અને કોન્ટ્રાક્ટ પ્રણાલીમાં પારદર્શિતાનો સમાવેશ થાય છે. આ વિરોધ ભવિષ્યમાં આવા અન્ય મુદ્દાઓને પણ પ્રકાશિત કરી શકે છે.
કે આ લોકો બે હજાર અઢારથી કામ કરે છે અને બે હજાર અઢારથી કામ કરતા પહેલી તારીખે કોન્ટ્રાક્ટ ચેન્જ થયો છે અને ઇન્દોરના રાજેન્દ્ર કરીને છે, એની કંપનીનો કોન્ટ્રાક્ટર છે. એ કોન્ટ્રાક્ટરે પેટા કોન્ટ્રાક્ટર પ્રવીણભાઈ કરીને લોકલ વ્યક્તિને આપ્યો છે અને એ વ્યક્તિ એવું કહે છે કે જૂના માણસો કુલ સોળ જણ છે સુપરવાઇઝરને ગણતા, એ લોકોને કહે છે કે ત્રણસો રૂપિયામાં તમે કામ કરો અને પહેલા રેટ આમનો પાંચસો રૂપિયા હતો, બરાબર, અને આના હતો આનામાં. તો આ લોકો એવું કહે છે કે ત્રણસો રૂપિયાની અંદર કામ કરવા કરવું હોય તો કરો, નહીં તો તમે છૂટા, તમારી પાસે બીજા માણસ છે. તો આજે આટલા સમયથી કોરોના કાળમાં લોકો કામ કરી ચૂકેલા છે અને રાતે બાર વાગ્યા સુધી જીએમ, સીપીએમ જે આપી મોટા અધિકારી આવે તો વર્કશોપની સફાઈ માટે એ લોકો રોકાય છે અને આજે એમની સાથે આવું વર્તન કરવામાં આવે છે. એટલે કોન્ટ્રાક્ટ પર કામ કરનાર વ્યક્તિની કોઈ એ જ નહીં, ગવર્મેન્ટ જે રેટ છે એ રેટ તો આપવો નથી, છતાં એમનું આ રીતે શોષણ કરવામાં આવે છે અને પોતાના હક માટે અવાજ ઉઠાવવામાં આવે છે. તો આ લોકો સાથે આવું છે, પણ કોઈ વ્યક્તિ આવીને અમારી સાથે એવી વાત નહીં કરી કે તમે એ કર્યો. જ્યારે અમે અહીંયા કહેવાય છે તો કહે છે કે ત્રણસો રૂપિયામાં તમારે કામ કરવું હોય તો તમે કરો, નહીં તો તમે જઈ શકો છો.